નમસ્કાર, હું જેની ઠુમ્મર, ચૌદ અમરેલી લોકસભા ઉમેદવાર. આવતીકાલે એટલે કે તારીખ સોળ ચાર બે હજાર ચોવીસ મંગળવારના રોજ ઉમેદવારી પત્ર ભરવા માટે જઈ રહી છું. ત્યારે આવતીકાલે ચૈત્રી નવરાત્રીની આઠમ પણ છે, મા ભગવતી શક્તિનો દિવસ. આ શક્તિ રૂપે આશીર્વાદ થકી હું આવતીકાલે અમરેલી જિલ્લાનો અવાજ બનવા માટેની ઉમેદવારી નોંધાવી રહી છું. ત્યારે આપ સૌનો સહકાર, આશીર્વાદ ઈચ્છું છું. આપ સૌના સહકાર થકી, આશીર્વાદ થકી હું આજે જંગમાં ઉતરી છું. જે યાત્રા કરવા માટે નીકળી છું એ યાત્રામાં ક્યાંક હું અમરેલી જિલ્લાના વિકાસને વેગ અપાવી શકું, વર્ષોથી વંચિત પ્રશ્નોને વાચા આપી શકું અને જે છેવાડાનો માણસ છે એને ન્યાય અપાવવાની નેમ સાથે જ્યારે હું આ યુદ્ધના રણ મેદાનમાં ઉતરી છું ત્યારે આપ સૌનો સહકાર મારી માટે અનિવાર્ય છે. ખૂબ અગત્યની વાત એ છે કે જો આપના આશીર્વાદ, જો આપના સહકાર મારી સાથે રહેશે તો આ જંગ હું જીતીને બતાવીશ. આપની હાજરી રૂપી આશીર્વાદ આવતીકાલે ઈચ્છું છું. જય જય ગરવી ગુજરાત.